નમસ્કાર મિત્રો, આજે આપણે વિદ્યુત રસાયણ પ્રકરણની અંદર m.c.q. જોવા જઈ રહ્યા છીએ. તેમાં પણ ખાસ કરીને જે ગુજકેટ અને બોર્ડમાં પૂછાયેલા હોય તેવા પ્રશ્નોની વધારે ચર્ચા કરીશું. તો આપણે વધુ સમય ન લેતા સ્ટાર્ટ કરીએ છીએ. આપણી પાસે પહેલો પ્રશ્ન આપ્યો છે તમને કે એજી એજી પ્લસ, બરાબર છે, કે જેની સાંદ્રતા કેટલી છે? 0.01 મોલર છે. બીજો પણ આપ્યો છે સાથે જ, આ વચ્ચે બે લાઈન પાડી છે, એક ક્ષાર સેતુ દર્શાવે છે, બરાબર છે. અને એ પણ કેથોડ તરીકે પણ એજીનો જ વિદ્યુત ધ્રુવ છે, એનોડ તરીકે પણ એજીનો જ વિદ્યુત ધ્રુવ છે. બંને વિદ્યુત ધ્રુવ એજીના જ છે, એટલે કે ચાંદીના છે, કે જેની અંદર એકની સાંદ્રતા 0.01, બીજાની સાંદ્રતા 0.1 મોલર છે. જ્યારે મિત્રો એક વસ્તુ ધ્યાન રાખો, આપણે m.c.q. solve કરીએ તે પહેલાં, જ્યારે વિદ્યુત ધ્રુવો સમાન હોય પરંતુ તેને જે દ્રાવણમાં ડૂબાડવામાં આવ્યા હોય તે દ્રાવણની સાંદ્રતા જુદી જુદી હોય તેવા કોષને સાંદ્રતા કોષ કહેવાય, બરાબર છે. અહીં બંને એજીના જ વિદ્યુત ધ્રુવ છે અને બંનેની સાંદ્રતા જુદી જુદી છે, તેથી આવા કોષને સાંદ્રતા કોષ તરીકે ઓળખીએ. આવા કોષમાં એક વસ્તુ હંમેશા યાદ રાખવાનું, E0 cell હંમેશા કેવો થાય? શૂન્ય થાય, એટલું યાદ રાખવાનું, બરાબર છે. E0 cell હંમેશા શૂન્ય થાય, કારણ કે એનોડ પણ એ જ છે ને કેથોડ પણ છે, બરાબર. તો હવે આ તમને આની અંદર આટલું આપ્યું છે કે E0 Ag plus Ag બરાબર 0.80 વોલ્ટ હોય તો અમારી ચારમાંથી કયો ઓપ્શન સાચો છે શોધવાનું છે. પહેલી વસ્તુ આની અંદર તમને આપ્યું છે કે E0 cell બરાબર 0.80 વોલ્ટ. આ તો સાવ ખોટું થાય. કેમ? આપણે પહેલે જ કીધું છે કે જ્યારે E0 cell જો શોધવું હોય તો આપણે કઈ રીતે શોધી શકીએ તેની પણ વાત કરી કે E0 cell is equal to E0 reduction cathode minus E0 reduction anode, એટલે કે આમાંથી આ બાદ કરવાનું થશે, બરાબર છે. એનોડમાંથી કેથોડ, કેથોડમાંથી એનોડ બાદ કરવાનું થશે. આનો પોટેન્શિયલ કેટલો છે? 0.80. એનોડનો પોટેન્શિયલ પણ કેટલો છે? 0.80. બંનેના રિડક્શન પોટેન્શિયલ જ લેવાના છે. 0.80માંથી 0.80 બાદ કરીએ એટલે 0 વોલ્ટ થાય, બરાબર. એ કેટલા વોલ્ટ થશે? 0 વોલ્ટ થાય. એટલે પહેલો ઓપ્શન રિજેક્ટ થઈ જાય, બરાબર. જો મિત્રો ઓપ્શન કયો સાચો છે તે શોધવાની સાથે સાથે આ જવાબ શા માટે નહીં આવે તે પણ તમારે ચેક કરતા જ જવાનું, એટલે તમે ખોટા પડી શકો નહીં, બરાબર. હવે આગળ વધીએ એની અંદર એ જ પ્રશ્નમાં આગળ કે તમને આપેલું હોય, તમારે શોધવાનું હોય કે ઈ સેલ બરાબર E0 cell minus 0.059 log એનોડની સાંદ્રતા છેદમાં કેથોડની સાંદ્રતા. એનોડની સાંદ્રતા કેટલી આપી છે મિત્રો? બરાબર સમજજો, એનોડની સાંદ્રતા આપી છે તમને 0.1, 0.01 અને કેથોડની સાંદ્રતા આપી છે 0.1. એટલે મિત્રો આ કિંમત આપણે અહીં મૂકવાની છે, બરાબર છે. અહીં આપણે આ કિંમત મૂકવાની છે 0.01 ભાગ્યા 0.1. હવે મિત્રો, આની અંદર આપણે આગળ વધીએ કે ઈ ઝીરો સેલ આપણે શોધી કાઢ્યું છે, એની કિંમત કેટલી છે? ઈ ઝીરો સેલની કિંમત આપણી પાસે 0 છે, 0.059. એન બરાબર કેટલા થશે? 1 થશે. એનું કારણ છે એજી પ્લસ કેટલા ઇલેક્ટ્રોન મેળવે? એક ઇલેક્ટ્રોન મેળવે, એજી સોલિડમાં રૂપાંતર થાય. એજી પ્લસ કેટલા ઇલેક્ટ્રોન મેળવે? એક ઇલેક્ટ્રોન મેળવે અને એજી સોલિડમાં રૂપાંતર થાય. બરાબર છે મિત્રો? એટલે આપણે એની કિંમત એન બરાબર 1 લઈએ એટલે છેદમાં કશું ન લખીએ ચાલે. આનો ભાગાકાર કરીએ એટલે 0.1 આવે. અને છેલ્લે લોગ 0.1 જોવો હોય તો અહીંયા મેં તમને ગણીને બતાવ્યો જ છે, એ પણ તમારે ધ્યાન પર લેવો. એનો લોગ જોવો હોય તો અહીંયા તમને બતાવ્યો છે કે તમારે લોગ 0.1 એટલે લોગ 1 ગુણ્યા 10ની માઇનસ 1 ઘાત. જોજો, 0.1ને શેમાં દશાંશ સ્થળમાં ફેરવી કાઢ્યું એટલે 1 ગુણ્યા 10ની માઇનસ 1 ઘાતમાં કન્વર્ટ કર્યું છે. એટલે પહેલાં કૌંસ છૂટો પાડી નાખીએ તો લોગ 1 ગુણાકાર હોય તો અહીંયા શું કરવું પડે? સરવાળો વત્તા લોગ 10ની માઇનસ 1 ઘાત. એકનો લોગ કેટલો થાય? 0 થાય. બરાબર છે? એકનો લોગ કેટલો થશે? 0. અને આ માઇનસ 1 આગળ આવી જાય, લોગ 10, પાછો 10નો લોગ કેટલો થાય? 1 થાય. એટલે માઇનસ 1 ગુણ્યા 1 એટલે કેટલો થશે? 1 થશે. બરાબર? લોગ જોતા ન આવડતું હોય તો આપણે વીડિયો મૂકેલો જ છે, લોગ કઈ રીતે જોવો, સાદા કેલ્ક્યુલેટર પર પણ આપણે શોધી શકીએ. બરાબર? એટલે આમ આની કિંમત તમને કેટલી મળે છે? 0.059, 0.059 મળે છે. બરાબર? હવે આપણે આગળ વધીએ મિત્રો, કે એના પછી બીજો પ્રશ્ન આપેલો છે કે 25 અંશ સેલ્સિયસ તાપમાને, 25 અંશ સેલ્સિયસ તાપમાને નીચે આપેલા અર્ધકોષનો પોટેન્શિયલ 0.34 વોલ્ટ છે, તો પ્રમાણિત કોપર અર્ધકોષનો રિડક્શન પોટેન્શિયલ ગણવાનો છે. આ ગુજકેટ 2009માં પૂછેલો છે. હવે એકદમ મિત્રો સિમ્પલ વસ્તુ છે કે આની અંદર તમે જોશો એટલે તમને વધારે ખ્યાલ આવશે કે તમને HPT H2 gas એક બાર એચ પ્લસ આખી ભાગ જે દર્શાવે છે એ શું છે? એનોડ તરીકે આપણે લીધેલો છે. એનોડ તરીકે હાઇડ્રોજન, વાયુરૂપ હાઇડ્રોજન છે અને કેથોડ તરીકે કોપરનો અર્ધકોષ છે. બરાબર છે? એટલે આ બંને કોષનો ઉપયોગ કરીને આપણે શું શોધવાનું છે? આ કોષનો પોટેન્શિયલ શોધવાનો છે. મિત્રો, હવે તમને ખબર હોવી જોઈએ કે આમાં મેળવેલા કે ગુમાવેલા ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી છે. તો એના માટે આપણે સમીકરણની જો વાત કરીએ તો સમીકરણની અંદર તમને ખબર છે કે H2 anode હોય તો ઇલેક્ટ્રોન ગુમાવે, બરાબર છે? એટલે 2 H plus plus 2 electron minus. Cathode હોય તો ઇલેક્ટ્રોન મેળવે, Cu plus 2 plus 2 electron minus, Cu solid. પ્રક્રિયા થાય છે એટલે તમને H2 Cu plus 2 2 H plus Cu solid, આ બે ઇલેક્ટ્રોન બે ઇલેક્ટ્રોન બંને બાજુથી શું થઈ જશે? કેન્સલ થઈ જાય. બરાબર? બાકીનું આપણે એઝ it is લખી દીધું છે. એટલે અહીંયા ખાસ વસ્તુ, અહીં મેળવેલા કે ગુમાવેલા ઇલેક્ટ્રોનની સંખ્યા 2 છે.
હવે આની અંદર તમને પાછું સૂત્ર એ જ અત્યારે ઉપર જોઈ ગયા તે મુજબ જ કે E cell is equal to, આપણી પાસે સૂત્ર શું છે? E zero cell is equal to E zero reduction cathode minus E zero reduction anode. E zero cell તમને આપી દીધેલો છે 0.34 વોલ્ટ. ઈ ઝીરો સેલ રકમમાં આપી દીધેલો છે તમને. કેટલો આપેલો છે તમને? 0.34 વોલ્ટ, બરાબર છે? એટલે આ રકમમાં આપેલો જ છે તમને, એનો જ ઉપયોગ કરીને તમારે ગણવાનું છે, બરાબર? એટલે આપણે તેનો ઉપયોગ કરીએ છીએ અને ગણીએ છીએ કે આ ઝીરો પોઈન્ટ કેટલો છે? 34 volt. E zero Cu plus two Cu minus zero. Hydrogen કોષનો potential કેટલો છે? ઝીરો છે, એટલું તમારે યાદ રાખવાનું છે. એટલે આપણે એનોડ તરીકે હાઇડ્રોજન લીધો છે અને તેના કોષનો પોટેન્શિયલ હંમેશા ઝીરો મૂકવાનું. એ તમને આપેલું નહીં હોય પણ તમારે સમજી જ લેવાનું અને મૂકી જ દેવાનું મિત્રો. એટલે E zero Cu plus two Cu અને સૂત્રનો કર્તા બનાવીએ એટલે તમને જવાબ પાછો કેટલો મળે છે? 0.34 વોલ્ટ પ્રાપ્ત થાય. એટલે આપણો જવાબ તમને પ્રાપ્ત થાય છે. હવે ત્રીજો પ્રશ્ન આપ્યો છે. ત્રીજા પ્રશ્નની અંદર તમને દર્શાવ્યું છે કે વિદ્યુત રાસાયણિક કોષની સીઆર અને એનએ, બરાબર છે, વડે રચના કરતા, સીઆર અને એનએ વડે રચના કરતા તેનું પ્રમાણિત કોષ પોટેન્શિયલ ગણવાનું છે. ઓક્ટોબર 2013માં પ્રશ્ન પૂછેલો છે, બરાબર? હવે કેટલીક બીજી વિગતો પણ તમને આપેલી છે. કઈ વિગતો આપેલી છે? E zero Cr plus three Cr is equal to minus 0.74 volt, E zero Na plus Na is equal to minus 2.71 volt. આટલી તમને બાબતો આપેલી છે. હવે ઓપ્શન આપેલા છે, તેમાંથી તમારે જવાબ શોધવાનો છે. શોધવાનું શું છે? કોષનો પોટેન્શિયલ શોધવાનો છે, પ્રમાણિત કોષનો કોષ પોટેન્શિયલ શોધવાનો છે મિત્રો. એટલે એકદમ સિમ્પલ વસ્તુ છે. આપણે એને આગળ તરફ વધીએ અને ગણીએ કે E zero cell is equal to E zero reduction cathode minus E zero reduction anode. E zero cell is equal to E zero reduction cathode minus E zero reduction anode. હવે તમને ખબર છે કેથોડ કોણ છે અને એનોડ કોણ બનશે આમાં, એ તમારે જોવાનું છે. જેના રિડક્શન પોટેન્શિયલનું મૂલ્ય વધારે હોય તેનું શું થશે? રિડક્શન થાય. જેના રિડક્શન પોટેન્શિયલનું મૂલ્ય વધારે હોય તેનું રિડક્શન થાય. હવે તમારે જોવાનું છે આમાં કોના રિડક્શન પોટેન્શિયલનું મૂલ્ય વધારે છે. તો આની અંદર તમે જોશો તો -2.71 વોલ્ટ એનએ પ્લસ એનએનું છે, એટલે એનું શું થશે? રિડક્શન થશે, બરાબર છે? એટલે રિડક્શન થાય એટલે તમને એ શું પ્રાપ્ત થશે? જેના, સોરી, આની અંદર આનું મૂલ્ય વધારે છે, નેગેટિવ મૂલ્ય આપેલું છે, એટલે -0.74 એ મોટું થશે કે જેનું મૂલ્ય વધારે હોય તો એ શું બનશે? કેથોડ બનશે અને આ શું બનશે? એનોડ બનશે. એટલે એની આપણે કિંમતો મૂકવાની છે મિત્રો, બરાબર છે? એની કિંમત આપણે મૂકીએ એટલે E zero cell is equal to E zero reduction cathode minus E zero reduction anode. કેથોડની value કેટલી છે? તો 0.74. જેના રિડક્શન પોટેન્શિયલનું મૂલ્ય વધારે છે તેનું રિડક્શન થાય એટલે -0.74.
આનું વેલ્યુ કેટલી છે? -2.71 વોલ્ટ, બરાબર. એટલે આની અંદર તમે જોશો તો બંનેની કિંમત મૂકીએ એટલે તમને જવાબ કેટલો મળે છે? આ માઇનસ માઇનસ શું થઈ જશે? પ્લસ. એટલે -0.74 વત્તા 2.71, એટલે તમને કેટલો જવાબ મળે છે? હવે પ્લસ માઇનસ માઇનસ, બરાબર, એટલે 1.97 વોલ્ટ પ્રાપ્ત થાય. નિશાની મોટી સંખ્યાની, એટલે કે જવાબ તો પ્લસ જ આવશે. તો આમ એકદમ સિમ્પલ વસ્તુ છે મિત્રો. હવે આગળ વધીએ આપણે કે એના પછી તમને આપ્યું છે, આપેલા મૂલ્યના આધારે પ્રબળ રિડક્શન કર્તાને ઓળખી બતાવો. પ્રબળ રિડક્શન કર્તા. મિત્રો, એક વસ્તુ ખાસ ધ્યાન રાખવાનું છે, પ્રબળ રિડક્શન કર્તા કોને કહેવાય? જેનું ઓક્સિડેશન થાય, બરાબર છે, તેને રિડક્શન કર્તા કહેવાય. જેનું ઓક્સિડેશન થાય તેને શું કહેવાશે? રિડક્શન કર્તા. અને જેનું રિડક્શન થાય તેને શું કહેવાશે? ઓક્સિડેશન કર્તા કહેવાશે. જેનું રિડક્શન થાય તે ઓક્સિડેશન કર્તા. આટલું તમારે ધ્યાન રાખવાનું. હવે અહીં જોજો, બધા પોટેન્શિયલ જે આપેલા છે તે પાછા ચેક કરવાના છે કે આ બધાની અંદર પહેલે તો રિડક્શન પોટેન્શિયલ આપેલા છે કે ઓક્સિડેશન પોટેન્શિયલ આપેલા છે તે તમારે ધ્યાન પર લેવાનું, બરાબર છે. હવે એ તમે ચેક કરી લીધા ત્યારબાદ તમારે બીજું શું કરવું પડે કે જેના રિડક્શન પોટેન્શિયલનું મૂલ્ય હોય વધારે હોય તે પ્રબળ ઓક્સિડેશન કર્તા કહેવાય. પણ આમાં તમને પ્રશ્ન શું પૂછ્યો છે? પ્રબળ રિડક્શન કર્તા, એટલે જેના રિડક્શન પોટેન્શિયલનું મૂલ્ય ઓછું હોય તેનું ઓક્સિડેશન થાય અને તે પ્રબળ રિડક્શન કર્તા કહેવાય, બરાબર છે. એટલે અહીં તમારે ચેક કરવું પડે કે ભાઈ આનું મૂલ્ય 1.23 વોલ્ટ છે, આનું મૂલ્ય છે 0.40 વોલ્ટ કે 41 વોલ્ટ, આનું 1.81 વોલ્ટ, આનું -0.13 વોલ્ટ. હવે સૌથી નાનું મૂલ્ય કોનું છે? E zero Fe plus two Fe. એટલે જેનું રિડક્શન પોટેન્શિયલનું મૂલ્ય ઓછું હોય તેનું શું થશે? ઓક્સિડેશન થાય. જેના રિડક્શન પોટેન્શિયલનું મૂલ્ય ઓછું હોય તેનું શું થશે? ઓક્સિડેશન થાય. અને જેનું ઓક્સિડેશન થાય, આનું ઓક્સિડેશન થશે, બરાબર છે. એટલે આને પ્રબળ રિડક્શન કર્તા કહેવાય. આના કરતાં ઊંધું પૂછે તમને કે કોણ પ્રબળ ઓક્સિડેશન કર્તા છે, કોણ પ્રબળ ઓક્સિડેશન કર્તા છે એમ પૂછે તો જેના રિડક્શન પોટેન્શિયલનું મૂલ્ય વધારે હોય તે પ્રબળ રિડક્શન કર્તા થાય, પ્રબળ ઓક્સિડેશન કર્તા થાય, બરાબર. તમારે ફરીથી પાછો કહું છું, જો કંઈક ભૂલમાં બોલાઈ ગયું હોય તો ફરીથી પાછો કહું છું, જેનું રિડક્શન થાય તે ઓક્સિડેશન કરતા, ઓક્સિડેશન થાય તે રિડક્શન કરતા. એટલે આની અંદર તમારે એક બાબત ધ્યાન રાખવાની કે આમાં સૌથી વધારે વેલ્યુ કોની છે? 1.81. તો આનું શું થશે? રિડક્શન થાય, તો એ પ્રબળ ઓક્સિડેશન કરતા કહેવાય. જો પ્રબળ ઓક્સિડેશન અહીંયા રિડક્શન કરતાને બદલે ઓક્સિડેશન કરતા પૂછે તો જવાબ તમારો શું આવે? આયલો આવે, બરાબર છે? તો આ જવાબ તમારો આ આવે. એટલે કે આમાં જોઈએ તમે તો જવાબ તમારો બી થાય. અને પણ તમને પ્રશ્ન શું પૂછ્યો છે? પ્રબળ રિડક્શન કરતા કીધું છે, તો જેના રિડક્શન પોટેન્શિયલનું મૂલ્ય ઓછું છે તેનું ઓક્સિડેશન થાય, એટલે તમારો જવાબ શું આવશે? સી આવશે, બરાબર? ચાલો, લગભગ તમને ખ્યાલ આવી ગયો હશે. આગળ વધીએ. પ્રમાણિત વિદ્યુત ધ્રુવના પોટેન્શિયલને આધારે નીચેની ધાતુઓની પ્રબળ રિડક્શન કરતા તરીકેની પ્રબળતાનો ચડતો ક્રમ કયો છે? પાછો એક જ વસ્તુ છે મિત્રો. જો આ જે હતું તે ક્યારે પૂછાયેલું હતું? ઓગસ્ટ 20માં પૂછાયેલું હતું અને આ માર્ચ 20માં પૂછાયું છે. એટલે તમારે ધ્યાન પર લેવાનું કે આમાં પણ તમને રિડક્શન કરતા તરીકેની પ્રબળતાનો ચડતો ક્રમ પૂછ્યો છે. એટલે રિડક્શન કરતા એટલે ઓક્સિડેશન જોવાનું છે, જેનું મૂલ્ય રિડક્શન પોટેન્શિયલનું ઓછું હોય, બરાબર? આમાં મૂલ્ય ઓછું છે તે શોધવાનું. કોનું મૂલ્ય ઓછું છે? તો સૌથી ઓછું મૂલ્ય આપણે જોઈએ તો આની અંદર માઇનસવાળું મૂલ્ય -2.37 સૌથી ઓછું, એના કરતાં થોડું વધારે 0.74, -0.74, એના કરતાં થોડું વધારે 0.79 અને આ સૌથી વધારે 0.80 વોલ્ટ. એટલે ક્રમ તમારે ધ્યાન પર લઈને સિલેક્ટ કરી શકો. તો આની અંદર તમે લખી શકીએ કે આનું શું થશે? એજી એજી પ્લસનું શું થશે? એજી પ્લસ એજીનું શું થશે? તમને બધાને જ ખબર પડી જાય કે એનું મૂલ્ય સૌથી વધારે છે. જો સૌથી વધારે હોય તો એનું રિડક્શન થશે, બરાબર છે? અને એનાથી તમે ક્રમમાં ગોઠવતા જાય તો સૌથી વધારે જેનું જો રિડક્શન થવાનું તેને શું કહેવાશે? ફરીથી પાછા કહીએ, જેનું રિડક્શન થાય તે પ્રબળ ઓક્સિડેશન કરતા. હવે અહીંયા પ્રશ્ન શું પૂછ્યો છે તમને તે પણ જોવાનું. પ્રબળ રિડક્શન કરતાનો પૂછ્યો છે, બરાબર છે? એટલે એજીની રિડક્શન કરતા તરીકેની પ્રબળતા કેવી થવાની? સૌથી ઓછી થવાની. એજીની રિડક્શન કરતા તરીકેની પ્રબળતા સૌથી ઓછી થાય તો સૌથી વધારે કોની થવાની? કે જેના રિડક્શન પોટેન્શિયલ મૂલ્ય સૌથી ઓછું છે તેની, બરાબર? એટલે જવાબ તમારો શું આવશે? એજી, એચજી, બરાબર છે, સીઆર અને છેલ્લે કોણ આવશે? એમજી. એકદમ સિમ્પલ છે, બરાબર? ચાલો, કેટલીક નોંધ પણ તમને લખીને બતાવી દીધી છે. આગળ વધીએ મિત્રો. નીચેના કોષ માટે પ્રમાણિત વિદ્યુત ધ્રુવ પોટેન્શિયલ E0 cell ખાલી જગ્યા છે. હવે E0 cell ગણવું હોય તો તમે એકદમ સિમ્પલ છે, E0 reduction cathode minus E0 reduction anode. હવે તમને અહીંયા બંનેના રિડક્શન પોટેન્શિયલ આપી દીધા છે, ઝેડએનનો પણ આપી દીધો છે અને સીયુનો પણ રિડક્શન પોટેન્શિયલ આપી દીધો છે.
બંનેનો તમને પોટેન્શિયલ આપેલો છે, એટલે સૂત્ર તમારે શું મૂકવાનું? ઈ ઝીરો સેલ બરાબર E zero reduction cathode minus E zero reduction anode, બરાબર છે? અહીંયા એલું આ ઈ ઝીરો રિડક્શન કેથોડ લખ્યું છે, બરાબર? E zero reduction cathode minus E zero reduction anode. હવે તમને કેથોડ તરીકે કોણ છે તો તમને ખબર છે, તે પ્રમાણે તમારે ગોઠવવાનું, બરાબર? કેથોડ તરીકે જેના રિડક્શન પોટેન્શિયલનું મૂલ્ય વધારે હોય તે શું બને? કેથોડ બને. એટલે આ કેથોડ બનશે, આ શું બનશે? એનોડ બનશે. એટલે સિમ્પલ વસ્તુ, કેથોડ તરીકેની વેલ્યુ આપણે મૂકી દઈએ 0.34, આની વેલ્યુ મૂકી દઈએ -0.076. બેની વચ્ચે નિશાની માઇનસ છે, એટલે માઇનસ માઇનસ શું થઈ જશે? પ્લસ, બરાબર? એટલે 0.34 વત્તા 0.76 એટલે 1.10 અથવા તો 1.1 વોલ્ટ, બરાબર? આ ડેનિયલ કોષ જ છે અને તેનો પોટેન્શિયલ તમારે યાદ જ રાખવાનો હોય જનરલી કે એનો પોટેન્શિયલ કેટલો આવે? 1.1 વોલ્ટ આવે. મિત્રો, આગળ વધીએ આપણે. એના પછીની મુદ્દાની વાત કરીએ તો તમને નવો પ્રશ્ન આપ્યો છે કે નીચેની માહિતીનો ઉપયોગ કરીને સૌથી પ્રબળ રિડક્શન કર્તા કયો છે તે જણાવો. આ ગુજકેટ 2021માં પૂછેલો, જે ડબલ ઈ કંઈકમાં પણ પૂછેલો છે. એટલે સિમ્પલ વસ્તુ તમારે ધ્યાન રાખવાનું છે. તમને સૌથી પ્રબળ રિડક્શન કર્તા, પાછી વેલ્યુ જોવાની બધાની. એક તો પહેલાં જોઈ લેવાનું, ચેક કરી લેવાનું કે બધાના પોટેન્શિયલ રિડક્શન જ પોટેન્શિયલ આપેલા છે ને કોઈનો ઓક્સિડેશન પોટેન્શિયલ નથી આપેલો, તે ચેક કરી લેવાનું. એ ચેક થઈ જાય પછી તમારે વેલ્યુ જોવાની. વેલ્યુ જેની સૌથી વધારે હોય, બરાબર છે, તેનું શું થશે? રિડક્શન થાય, અને જેનું રિડક્શન થાય તે ઓક્સિડેશન કર્તા. હવે આપણે આમાં પ્રશ્ન શું પૂછ્યો છે? પ્રબળ રિડક્શન કર્તા, એટલે કોનું ઓક્સિડેશન થાય? તો જેની વેલ્યુ સૌથી ઓછી છે તેનું શું થશે? ઓક્સિડેશન, અને તે પ્રબળ રિડક્શન કર્તા થશે. આમાં સૌથી ઓછી વેલ્યુ કોની છે? તો -0.74 એ સીઆર માટે છે. એટલે સીઆર આની અંદર શું થવાનું? પ્રબળ રિડક્શન કર્તા. જોજો, જેની વેલ્યુ ઓછી હોય તેનું ઓક્સિડેશન થાય અને ઓક્સિડેશન થાય તેને રિડક્શન કર્તા કહેવાય. આટલું એક વસ્તુ જોજો, એક સરખા બધા પ્રશ્નો પૂછાયા છે મિત્રો, એટલે તમારે તે પ્રકારના પ્રશ્નો તૈયાર કરવાના થશે. આગળ વાત કરીએ, તમને પ્રશ્ન કંઈક આપ્યો છે કે એ, બી અને સી ધાતુઓના ઈ ઝીરો રિડક્શનના મૂલ્યો અનુક્રમે 0.34, -0.80 અને -0.46 વોલ્ટ છે. તેમની રિડક્શન કર્તા તરીકેની વર્તવાની ક્ષમતાનો ક્રમ જણાવો. રિડક્શન કર્તા કીધું છે, રિડક્શન નથી કીધું, રિડક્શન કર્તા એટલે જેના રિડક્શન પોટેન્શિયલનું મૂલ્ય ઓછું હોય તે પ્રબળ રિડક્શન કર્તા, બરાબર? એટલે મૂલ્ય જોવાનું કોનું સૌથી ઓછું છે? તો સૌથી ઓછું છે -0.80 વોલ્ટ. એ કોનું છે? સૌથી ઓછું બીનું છે, બરાબર? એટલે એની રિડક્શન કર્તા તરીકેની પ્રબળતા કેવી થશે? સૌથી વધારે છે. અને આની અંદર તમે જોશો તો સૌથી વધારે મૂલ્ય કોનું છે? આનું છે, બરાબર છે? એટલે કે એનું છે. એટલે એની રિડક્શન કર્તા તરીકેની પ્રબળતા સૌથી ઓછી થશે. એટલે એકદમ સિમ્પલ વસ્તુ છે મિત્રો. તેવો જ એક બીજો પ્રશ્ન પૂછ્યો છે, તેની વાત કરીએ. આમાં પણ કંઈક અંશે એવું જ પૂછ્યું છે. એક્સ, વાય અને ઝેડના પ્રમાણિત રિડક્શન પોટેન્શિયલના મૂલ્ય અનુક્રમે -0.75, -0.80 અને -0.25 છે. તો નીચેના પૈકી કયું વિધાન યોગ્ય નથી? એટલે તમારે પાછું તે ધ્યાન રાખવાનું. આ ગુજકેટ 16માં પૂછાયેલું છે. આ ક્યારે પૂછાયેલું છે? ગુજકેટ 16માં પૂછાયેલું છે. હવે પાછું એક જ વસ્તુ તમારે ધ્યાન રાખવાનું કે આમાં તમને પૂછ્યું શું છે કે કયું વિધાન યોગ્ય નથી. રિડક્શન પોટેન્શિયલના મૂલ્ય તો આપી દીધા. હવે આમાં કોનું ઓક્સિડેશન થશે અને કોનું રિડક્શન થાય? જેના રિડક્શન પોટેન્શિયલનું મૂલ્ય વધારે છે તો આનું શું થશે? રિડક્શન. અને કોનું ઓક્સિડેશન થશે? તો આનું ઓક્સિડેશન થશે. એટલે કે વાય વચ્ચે છે કે છેલ્લે છે? એક્સ અને વાયની વચ્ચે ઝેડ છે, એટલું યાદ રાખજો. આ કિંમત જોજો, આ કોની છે? એક્સની છે, આ વાયની છે, આ ઝેડની છે. આ વેલ્યુ એ કયા બેની વચ્ચે છે? તો એક્સ અને વાયની વચ્ચે ઝેડની વેલ્યુ છે, બરાબર? એટલે આના આધારે હવે આપણે નક્કી કરીએ. પહેલાં તમને આપ્યું કે આપણે યોગ્ય ક્રમમાં તો ગોઠવીએ, તો યોગ્ય ક્રમમાં ગોઠવીએ એટલે તમને આવેલું આપ્યું વાય ઝેડ એક્સ. આ કઈ તો રિડક્શન કર્તા તરીકેનો ક્રમ આપ્યો છે. આ કયો ક્રમ આપ્યો છે? રિડક્શન કર્તા તરીકેનો ક્રમ આપ્યો છે. હવે તમારે આની અંદર બીજી એક મુદ્દાની વાત કરીએ તો તમે ધ્યાન પર લેશો તો તમને ખબર પડે કે તમે જોશો તો આની અંદર પ્રબળ રિડક્શન કર્તાનો ક્રમ વાય ઝેડ એક્સ છે, પ્રબળ ઓક્સિડેશન કર્તાનો ક્રમ એક્સ ઝેડ વાય છે. આના કરતાં ઊંધો ક્રમ થઈ જાય, આના કરતાં એલો આ ક્રમ કેવો થઈ જાય? ઊંધો થઈ જાય. હવે એક્સ એ ઝેડ અને વાયનું ઓક્સિડેશન કરશે. જોજો, એક્સ એ ઝેડ અને વાયનું શું કરશે? ઓક્સિડેશન કરશે. તો કરી શકે કે નહીં કરી શકે? ચાલો બીજા મુદ્દાની વાત કરીએ. વાય એ એક્સનું ઓક્સિડેશન અને ઝેડનું રિડક્શન કરે. વાય એ વાય જોજો, આમાં વચ્ચે છે કોઈ જગ્યાએ? વાય વાય વચ્ચે છે કોઈ જગ્યાએ? આમાં વાય કોઈ જગ્યાએ વચ્ચે નથી. તો આમાં લખ્યું વાય એ એક્સનું ઓક્સિડેશન અને ઝેડનું રિડક્શન કરે, એ વિધાન કેવું થઈ જશે? ખોટું થઈ જશે, બરાબર? વાય એ ઝેડનું એક્સનું ઓક્સિડેશન અને ઝેડનું રિડક્શન કરે એ કેવું થઈ જશે? ખોટું વિધાન થઈ જશે. એટલે એ તમારે ધ્યાન પર લેવાનું. મિત્રો આગળ વધીએ.
CO solid, CO plus 2, Ni plus 2, Ni solid. વિદ્યુત રાસાયણિક કોષ માટે સંતુલન સ્થિતિએ નીચેના પૈકી કયું મૂલ્ય સાચું નથી? બરાબર છે, સંતુલન સ્થિતિએ કયું મૂલ્ય સાચું નથી? હવે આની અંદર તમે જોશો તો સંતુલન સ્થિતિ માટે તમને ખબર હોવી જોઈએ હંમેશા કે ઈ સેલનું મૂલ્ય હંમેશા કેવું હોય? સંતુલન સ્થિતિ માટે ઈ સેલનું મૂલ્ય હંમેશા ઝીરો હોય, આ તો યાદ જ રાખવાનું. એટલે સાચું નથી એવું કીધું છે, એટલે એ તો વિધાન આવવાનું નથી, આ તો ખરેખર સાચું છે. હવે તમને બીજો પ્રશ્ન પૂછ્યો છે આની અંદર કે ઈ સાથે સાથે E zero Cu plus CO CO plus 2 અને E zero Ni Ni plus 2, આ બંનેની વેલ્યુ આપી છે. આની 0.25, આની 0.23 એવી કંઈક વેલ્યુ આપી છે. હવે આ જોજો, આ કયા પોટેન્શિયલ છે તે ધ્યાન પર લેજો. ધાતુ પછી આયન છે, એટલે આટલા ઓક્સિડેશન પોટેન્શિયલ આપ્યા છે. કયા પોટેન્શિયલ આપ્યા છે? ઓક્સિડેશન પોટેન્શિયલ આપ્યા છે. તો હવે તમારે શોધવું હોય તો શું શોધી શકાશે? કયું મૂલ્ય સાચું નથી એવું કીધું છે આની અંદર. આની અંદર તમને શું કીધું છે? કયું મૂલ્ય સાચું નથી. આની અંદર એ વસ્તુ ધ્યાન પર લઈને તમારે ચાલવી પડે. તો E zero CO plus 2, CO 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 plus 2, આ કયો પોટેન્શિયલ થશે? ફરીથી પાછો કહું છું, ઓક્સિડેશન પોટેન્શિયલ છે. અને આ પણ કયો પોટેન્શિયલ છે? ઓક્સિડેશન પોટેન્શિયલ છે. એટલે એ પણ તમે ધ્યાન પર લેજો, તમને પહેલે જ કહું છું, બરાબર છે મિત્રો? એટલે આમાં કંઈક પ્રશ્નમાં ભૂલ છે. આની અંદર સાચું છે એવું પૂછેલું છે, સાચું નથી એવું નહીં, સાચું છે. તેનો જવાબ શું આવશે? E cell is equal to 0.0 volt. એટલે કે સંતુલન સ્થિતિ હોય ત્યારે ઈ સેલનું મૂલ્ય હંમેશા શૂન્ય થાય. તો બસ મિત્રો, આપણે આજે એટલું જ ધ્યાન પર લઈશું કે તમારે ધ્યાન રાખવાનું છે કે સંતુલન સ્થિતિ હોય ત્યારે ઈ સેલનું મૂલ્ય હંમેશા શૂન્ય થાય. પાછા આપણે પાર્ટ 2માં આગળથી 11માં m.c.q.થી જોઈશું. બસ મિત્રો, આજે આટલું આપણે જોઈએ છે. Thank you.